એનું પૂર્વ ભૂમિકા એવી છે કે સ્કૂલ કોલેજના યુનિવર્સિટીની પરીક્ષા હોય, છોકરીની રિફિલની શાહી ખૂટી જાય ચાલુ પરીક્ષામાં અને બાજુવાળા બાજુવાળા છોકરા જોડે છોકરી પેન માગે, એ વખતનું વાતાવરણ શું હોય એની પરની આ કવિતા છે. કવિતા કે ચાલુ પરીક્ષામાં છોકરાની પાસેથી છોકરીએ માગી રે પેન, તો છોકરાને પ્રેમનો આફરો ચડ્યો ને એની આંખોમાં ઉભરાયું ઘેન, ને પેપરના રણમાં તો અક્ષરના લશ્કર ને એવા જનૂનથી ઝઝૂમે ને ઈટાણે છોકરીની રિફિલની શાહી તો છેક જઈ તળિયાને ચૂમે, ને વીંજે હવામાં પેન આમ તેમ છોકરી તો છોકરાને પડતું નહીં ચેન.
હમ આહા
કે ચાલુ પરીક્ષામાં છોકરાની પાસેથી છોકરીએ માગી રે પેન, ને પછી કુંડળ કવચ જેમ આપી દે કર્ણ એમ છોકરાએ પેન એને દીધી.
આહા હા
એ વખતે તો કુંડળ કવચ જ હોય, પરીક્ષામાં આમનું યુદ્ધ લડવાનું હોય ત્રણ કલાકનું.
હા એમ
કે કુંડળ કવચ જેમ આપી દે કર્ણ એમ છોકરાએ પેન એને દીધી, ને ચકલી જેમ ઠીબમાંથી પાણી પીવે ને એમ ત્રણ કલાક છોકરીને પીધી.
આહા
આહા, ક્યા વાત!
કે કુંડળ કવચ જેમ આપી દે કર્ણ એમ છોકરાએ પેન એને દીધી, ને ચકલી જેમ ઠીબમાંથી પાણી પીવે ને એમ ત્રણ કલાક છોકરીને પીધી, ને વાત એને કરવાની આવી ઉતાવળ ને એમાં એ બોલી ગયો બેન.
અરે
કે ચાલુ પરીક્ષામાં છોકરાની પાસેથી છોકરીએ માગી રે પેન, તો છોકરાને પ્રેમનો આફરો ચડ્યો ને એની આંખોમાં ઉભરાયું ઘેન. સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ને ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ.
આહા વાહ.
ને કાન તો કાપી લીધા હતા ભીતના, કાન તો કાપી લીધા હતા ભીતના, તો પછી આ વાત ક્યાંથી લીક થઈ?
આહા, ક્યા બાત હૈ.
હું કળી માફક જરા ઉઘડી ગયો, હું કળી માફક જરા ઉઘડી ગયો, એટલામાં પણ તને તકલીફ થઈ.
આહા
ક્યા વાત!
ને કેટલું સારું છે ઉડતા પંખીને, કેટલું સારું છે ઉડતા પંખીને, કોઈ ચિંતા નહીં કઈ તારીખ થઈ.
હમ કઈ તારીખ થઈ, ક્યા વાત!
આય હાય હાય, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ને ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. કવિતાની કવિતાનું શીર્ષક છે નયનસંગ બાપુ. એની પૂર્વ ભૂમિકા એવી છે કે રમેશ પારેખે આલા ખાચર નામના પાત્ર ઉપર ઘણા બધા કટાક્ષ કાવ્યો લખેલા.
તો આ નયનસંગ નામના પાત્રને લઈને એક કટાક્ષ કાવ્ય લખેલું છે. પણ રમેશ પારેખનો આલા ખાચર એક માણસ હતો, એક વ્યક્તિ હતી.
હમ
પણ આ નયનસંગ એ કોઈ માણસ નથી, કોઈ વ્યક્તિ નથી, આંખો છે. આંખો એટલે નયન, અને નયન ઉપરથી નયનસંગ બાપુ આવું કર્યું. અને એની ભાષા પેલી કાઠિયાવાડી બોલી આવે દેશી, એ ટાઈપની છે.
જી
એટલે આ આંખો એ શરીર નામના આખા રાજ્ય, આખા દેશ, આખા રજવાડાનો રાજા છે અને આ એનું રાજ્ય છે એવું તમે ધારી લેશો તો આ કવિતાને વધારે સારી રીતે પામી શકશો. હવે કવિતા નયનસંગ બાપુ. કે એને આયખા નામના રૂડા દેશમાં, આ દેહ નામની હવેલીમાં નયનસંગ બાપુનું રજવાડું છે, રજવાડું. આયખા નામના રૂડા દેશમાં, દેહ નામની હવેલીમાં નયનસંગ બાપુનું રજવાડું છે, રજવાડું. ઈ ભાળે જ હાચું, ઈ કે જ માનવાનું, ઈ દેખાડે જ જોવાનું દેહના સૌ દરબારીઓએ. ને જીભ તો એની પટરાણી છે, પટરાણી. આ મુખની અટારીએ બેઠી બેઠી બોલ્યા કરે બાપુ દેખાડે ઈ.
આહા
પણ બાપુનો વટ એટલે વટ હો, ઝાંખા પડે પણ ઝંખવાણા ના પડે.
વાહ.
ક્યા વાત હૈ,
મોતીઓ ઉતરાવે પણ મોતી ના ઉતારવા દે, અને રતાંધળાને રાજી રાખે એવા ઉદાર બાપુ હો.
આહા
અદ્ભુત અદ્ભુત.
ને ઘણી બધી વાર થઈ પછી બાપુ આવ્યા પાછા. ને છાતીના ભંડકિયામાંથી દોથોક પ્રેમ કાઢીને આવેલો ઓલી કોલેજની છોડીને.
ઓહો.
અને છોડી તો જે રાજી થઈ છે, જે રાજી થઈ છે, જે રાજી થઈ છે. અને બાપુ, અરે રાજીપાની મજાલ છે કે બાપુના પગ સુધીએ પહોંચી શકે?
ઓહો.
તો બાપુ બોલ્યા, અલા છાતીના ભંડકિયામાંથી દોથોક પ્રેમ કાઢતો એલા રવલા, રવલો એટલે એમનો ચમચો,
આહા
હમ
કે છાતીના ભંડકિયામાંથી દોથોક પ્રેમ કાઢતો એલા રવલા, એ તો બાપુ તમે ક્યારનો આલી દીધો છો ઓલી કોલેજની છોડીને.
ઓહો.
રવલો કચવાતા મને બોલ્યો, તે મારાણી હાટું નથ કઈ?
હમ
રવલો શું બોલે, ઊભો રહ્યો એમને એમ નીચી મૂંડીએ. તો હારું તાણે આલી દે આખે આખું ભંડક્યું જ મારાણીને, ખાલી તો ખાલી, આખું તો ખરું.
આહા, ક્યા બાત હૈ.
તો કે ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા. રવલાએ બાપુની જય બોલાઈ. કલા રવલા, હાંભળ્યું જ કે લોકોમાં વાયકાયું ફરે છે? અફવાઓ, વાયકા. કલા રવલા, હાંભળ્યું જ કે લોકોમાં વાયકાયું ફરે છે કે મનુભા બાપુ જે વિચારે છે એ જ જુએ છે નયન સંગ?
આહા
હમ મન મન.
મનુભા બાપુ, મન, માઇન્ડ. કેલા રવલા, સાંભળ્યું જ કે લોકોમાં વાયકાયું ફરે છે કે મનુભા બાપુ જે વિચારે છે એ જ જુએ છે નયન સંગ? સાચી છે આ વાત? કે હોતા હશે બાપુ, લોકોને શું ખબર પડે? અને ગામના મોઢે ગયણા ઓછા બંધાય, એ તો બોલે, એમને ઓછી ખબર છે કે મનુભા બાપુ વિચારે છે એ તમને જ જોતા, પણ તમે જુઓ છો એ મનુભા બાપુ વિચારે છે.
આહા, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
તો ઠીક છે કે તો મારી હાળી આંગળીયું પેલો અંધ માણસ હોય ને, સ્પર્શથી બધું ઓળખે,
હમ
હમ
વ્યક્તિને, વસ્તુઓને. એટલે આંખોનો અહમ ઘવાય કે મારી ગેરહાજરી આ પૂરે છે, મારું રજવાડું પડી લે પડાવી લે છે દ્રશ્યનું. કે મારી હાળી આંગળીયું આ ઉછળતા વાલ દોલાસ પરસની ઓળખાણું ને પૈણે કૂતરા, આ મારું નથી માનતી. કે મારી હાળી આંગળીયું ઉછળતા વાલદોલાસ પરસની ઓળખાણું ને પૈણે કૂતરા, એ મારું નથી માનતી, આપ મેળે ઓળખવા માંડી સંબંધોને.
આહા.
તો અચાનક ડેલી ખખડી, અચાનક ડેલી ખખડી તો છાતીના ફળિયામાં રમતા બે ચાર સ્મરણિયાઓ દોડીને ગયા છે પાપણ સુધી.
ઓહો.
તે બાપુએ બૂમ મારીને પૂછ્યું, કોણ? કે જળજળિયા આવ્યા છે બાપુ.
આહા, ક્યા બાત હૈ.
કે અચાનક ડેલી ખખડી તો છાતીના ફળિયામાં રમતા બે ચાર સ્મરણિયાઓ દોડીને ગયા છે પાપણ સુધી. તે બાપુએ બૂમ મારીને પૂછ્યું કે કોણ? કે જળજળિયા આવ્યા છે બાપુ. કે એ આવવા દો બાપ, આવવા દો. અલ્યા એ વેવલી નાવ કહુંબા ઘોડો કહુંબા, અને ઓલી જૂની દાટીને રાખેલી ઈચ્છાયુને ઓગાળો બાપ, કહુંબો જેટલો જૂનો એટલી મજા આવી વધારે.
આહા, ક્યા બાત હૈ.
તે નયનસંગ બાપુ તો કીકીયુના કોથળામાંથી કાઢવા માંડ્યા વર્ષોથી હાચવીને રાખેલા દ્રશ્યોના લબાચાઓ. તો કે લે આ હું બાપુની આંખમાં આહુડા? કે આ હું બાપુની આંખમાં આહુડા? કે ના બાપ ના, આહુડા નથ, આ તો અમને જરા એમ કે સપનાઓને નવડાવીએ.
આય હાય હાય, ક્યા બાત હૈ.
બસ આ રીતે પછી આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને આ ઘણું બધું છે કહી દીધા નહીં, ઘણી બધી એ ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
આહા.
ને આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે?
આહા.
આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડુમ્મા ઉપર ડુસકા, ઉપર હિપકા, ઉપર સપના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ.
ને કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. કે કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ વાહ વાહ.